શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
રામ રામ ને સીતારામ. અમે જાતા છીએ રામાપીરના મંદિરે હાલો.
દર્શન કરવા. હાલો, હાલે જવાનું છે હો. હાલો, હાલતા થયા છી દર્શન. ઓર યો તે વાહેર ક્યાં ગયો કાકા? આંગ આવ્યું ને. અયો અયો, હા હાલો, હાલતા થઈ ભાઈ. હાલો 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 હાલો, આવી આવ ગયો છે હવે. હાલો, જોયો હો ભીમા, જોઈએ રિક્ષા તો વાંધો નહીં. હાલો હવે હાલો, ઈંગા હે રસ્તો ક્યાં કરતા હે? જોતો ખરો કો ભૂલ ભૂલૈયા કિંગા કિંગા. ઓહો, આવાજ ભૂલ ભૂલૈયા તમે જોયા નહીં હોય. અમે તો કઈ કેવા જોતા કઈ ખબર જ ન પતી હેને. હાલો આગળ જાય હવે. જોયો એલા બે બાજુ તો વાંધો નહીં. હાલો, રોડ ટપ ગયા છી. બબી ક્યાં ગયો? આ ન આવ્યો હજી, વાહેર રહી ગયો લાગતો. હવે આવી છે કે હજી ના આવ્યો? હા, આ આવ્યો તો બબી ક્યાં હતો કાકા, ખબર ના પતી. પેલો હતા લગી હતો ક્યાં તો રે ખબર નહીં. હાલ પોગે ગયો ને એને પોગાય. હાલો હવે હરવે હરવે હાલતા થાય. તો ચા પીવી છે. દુકાન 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 દુકાન, ચા પીવી છે. ખાટલામાં બી હોય ગયો, રહી ગયો. પીવું હે ના હું તો હુવા દે ને ઘડીક કાંઈ કો થતું હે ભીમા. હાલો, એટલે ચા વાળાને મોકલો.
એટલે બબી ક્યાં ગયો? હા હવે તે હા વાર બાર હરખા કરો. આડી પોથી મસ્ત લાગે એવું મન કેતી. આય ભાઈ જલ્દી ચા પીવાનો હે, હાલ જલ્દી આય. જો ચા આવતી છે, જો આ ચા આવી. ચા પીવો પીવો, હાલો હાલો ફટાફટ ચા પીવો, પછી જવાનું છે. હા દિયો દિયો ચા. ચા વિના મને ચેન પડે નહીં. હાલો હાલો ફટાફટ પીવો, બસ જવાનું છે. હાલો હાલો જલ્દી પીવો પીવો, દાંત કાઢો. હાલો આમ નીકળી ગયા છે હવે. જો આ પોગે ગયા રામાપીરના મંદિરે. હા જો હાલો દર્શન કરવા જાય. હાલો હાલો જલ્દી દર્શન કરી લઈ. હાલો ઉપર ચડી. જો આ ભાઈ તો આગળ નીકળવા માંડ્યા. જોઈ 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 દાંત કાઢીએ પાછા. હા પગે લાગી લ્યો ને અંદર જાય. હાલો ચંપલ બંપલ કાઢી નાખો, પછી ઉપર જાય દર્શન કરવા. હા પગથિયા ચડી. હા જો ઓલા તો આગળ વયા ગયા દર્શન કરવા, અમે વાહે રહી ગયા. જય રામાપીર. હા દર્શન કરી લઈ પછી જાય ઘરે.
બોલો રામા પીરની જય.
લો રામા પીરની જય.
જય હો અલખ ધણી.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना।